પોતે ખેતી કરવી નથી, બહારથી ગોધરાથી માંડીને પંચમહાલથી માંડીને જે મજૂરો આવે છે, ખેત મજૂરો, એને રાખી અને ખેતી કરાવડાવી છે. પોતે હાંડ થઈને બેઠા હોય, ગમે ત્યાં ફાંકા ફોદારી કરે ને કાં નાનું મોટું કંઈક મંડળ બંડળ હલાવતા હોય અને કાં ગામના ઓટલા તાણે. એટલે આ બધું પત્યું. હવે પછી બાકી શું થાય છે? એ marketing yard લૂંટી ગયા ને એ દૂધની મંડળી લૂંટી ગઈ ને સહકારી મંડળીમાં કઈ થતું નથી ને એમ કરીને પોતે પાછા રોદણા રોતા હોય. પણ ભલા માણા, તમારો ઘઉં બાજરો વેપારી લઈ જાય ને દુકાન માંડીને 5 ગણું કમાય છે તો તમને શું વાંધો? દરેક ખેતર દુકાન બની જાય અને દરેક ખેડૂત વેપારી બની જાય તો જગતની કોઈ સમસ્યા રહે નહીં. એક રૂપિયાની સબસિડીની જરૂર નથી સરકાર પાસે. દરેક ખેડૂત વેપારી બની જાય, દરેક ખેતર દુકાન બનાવી દે એટલે વાત થાય પૂરી. ઘઉં બાજરા સહિતની દુનિયાની જીવન આવશ્યક ચીજ વસ્તુ વગર કોને હાલવાનું, મને તમે કયો.